એ ફૂલડે વધાવું મારા આ મનના મને લે. એવા ચોખલીએ વધાવું મારા મનના મને લે. મનના મને મારા તનના મને રે, એવા હરખેથી એવા ભાવેથી વધાવું મારા મનના મને રે. કંકુ કેરો થાર લાવી, ફૂલ કેરો થાર લાવી, હારે રે ગુલાબ લાવી, એવા આનંદે એવા હરખેથી એવા ભાવેથી વધાવું મારા મનના મને લે, મનના મને લે.
અરે ભાભીશ્રી, મારા મોટા ભાઈ સ્વીકારે જતા મૃત્યુ પામ્યા.
ઓ મારા નાથ!
હા શું ઉજ્જૈન નગરની અંદર જ્યાં અનેક દાસ દાસીઓ અવર જવર રહેતી હતી, આજે એ જ ઉજ્જૈન નગરી અંધકારની અંદર ફેરવાઈ ચૂકી છે. ગઈકાલે કદાચ મહારાજ ભરથુરીએ એમના મૃત્યુના ખોટા સમાચાર મળતા મહાદેવી પિંગલાએ એમનું પ્રાણ પંખેડું ત્યાગ તો નહીં કર્યો હોય ને? સાધુ સંતો માટે આ મહેલના દરવાજા હર હંમેશને માટે ખુલ્લા હોય છે. ચાલ મહેલની અંદર જઈને તપાસ કરું કે આ શું બીના બની રહી છે.
હા, શું શયન ખંડની અંદર એ જ મહાદેવી પિંગલાનું આજ દેહ, એ દેહની અંદર પ્રાણ પંખીડું નથી, એક મૃત હાલતમાં મહાદેવી પિંગલા છે. મેં લીધેલી પ્રતિજ્ઞા, એક વખત રાજા ભર્તુરીને નવમું આસન ધારણ કરાવવું, પરંતુ આ જગતની અંદર સતીઓ તો ઘણી હોય, જ્યારે એમનો પતિ મૃત્યુ પામે અને પાછળ સતી થતી હોય છે, પણ આ તો મહાન સતી છે, આની પરીક્ષા ન હોય. અને મહારાજ ભર્તુહરીએ આજ પિંગલાની પરીક્ષા કરી છે અને આ પિંગલાના વિયોગની અંદર મહારાજ ભર્તુહરી એ વિયોગ સહન નહીં કરી શકે અને મારી ગોઠવેલી બાજી એ પાગલ બની જશે. હવે પિંગલાના વિયોગની અંદર મહારાજ ભર્તુહરી પાગલ થઈ જશે. ચાલ, મારા ગુરુ મચ્છિન્દ્રનાથના આદેશથી આજ પિંગલાના દેહની અંદર ફરી વખત પ્રાણ પ્રગટ પ્રગટ કરું. હે મનારી તું નારાયણી, ગૌ ગંગા તું ગાયત્રી, સીતા સતી માતુ સાવત્રી, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ ગુરુર્વે નમઃ. આશીર્વાદ. તો એક માયાવી પિંગલા છે, તારો વિયોગ મહારાજ ભર્તુહરી સહન નહીં કરી શકે, એટલે તારા ખોડિયાની અંદર એક માયાવી પિંગલાનું પ્રાણ પંખીડું પ્રગટ કર્યું છે. હમણાં જ મહારાજ ભર્તુહરી જંગલની અંદરથી આવશે, તારો વિયોગ સહન નહીં કરી શકે. અત્યારે તું તારા શયન ખંડની અંદર ઢોંગી હાલતની અંદર સૂઈ જા, ખોટો આ મૃત્યુના ઢોંગ કરી ખુઈ જા, એટલે ખબર પડે મહારાજ ભર્તુહરી તારો વિયોગ સહન નહીં કરી શકે. ચાર ચાર જુગની જરૂર તે વાતો સંભળાવ છે, પછી જેને પ્રેમ આપજે. અલેખ નિરંજન.
પિંગલા, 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 હે પિંગલા, નહીં, મેં તો મારા મૃત્યુના ખોટા સમાચાર આપ્યા હતા અને તે તારો પ્રાણ તજી દીધો. તારા વિના આ તારો ભરથુહરી કેમ જીવી શકશે પિંગલા? પિંગલા, ત્રણ ત્રણ ભવની અધૂરી રહેલી પ્રીત આપણી ચોથા ભવે પણ પૂરી ન થઈ પિંગલા. ત્રણ ત્રણ ભવની અંદર એ પેલા પેલા યુગમાં રાણી એ તું હતી પોપટી ને અમે રે પોપટ રાજા રામના હો પિંગલા, હો જી રે, અમે રે પોપટ રાજા રામના હો પિંગલા. પિંગલા, ઉતરાત ખંડમાં આંબલો રે પાયકો તે દી સુડેલે મરેલ મુને સાસ રાણી પિંગલા. ઉતરાત ખંડમાં આંબલો રે પાયકો તે દી સુડેલે મરેલ મુને સાસ રાણી પિંગલા. એ રે પાપીડે મારા એ પ્રાણ જ હરિયાને તો એ હામી મુની સાત રાણી પિંગલા. આવા દલડા એ હંભાળો ખમા પુરવ જનમના છે વાસના. આવા દલડા એ હંભાળો ખમા પુરવ જનમના છે વાસના. પિંગલા, એ બીજા બીજા યુગમાં રાણી, એ તું હતી મૃગલી ને અમે રે મૃગેશ્વર રાજા રામના હો પિંગલા હો જી રે, અમે રે મૃગેશ્વર રાજા રામના હો પિંગલા. વન રાત વનમાં પારાધીએ બાંધો ફસરો, પડતા મિલામે મારા પ્રાણ રાણી પિંગલા. વન રાત વનમાં પારાધીએ બાંધો ફસરો, પડતા મિલામે મારા પ્રાણ રાણી પિંગલા. એ રે પાપીડે મારા એ પ્રાણાજ હરિયાને, તો એ હાલી મોરી તું સાથ રાણી પિંગલા. આવા દલડા એ પિંગલા, આવા દલડા એ હંભાળો ખમા પુરવ જનમ ના છે વાસના. આવા દલડા એ હંભાળો ખમા પુરવ જનમ ના છે વાસના. પિંગલા એ ત્રીજા ત્રીજા યુગમાં રાણી, એ તું હતી બ્રાહ્મણી ને અમે રે તપેશ્વર રાજા રામના હો પિંગલા ઓ જી રે, અમે રે તપેશ્વર રાજા રામના હો પિંગલા.
હા, વનરાત વનમાં એ ફૂલ વીણવા ગયા તા તે દી એ મને ડસિયેલ કાળુડો નાગરાણી પિંગલા. વનરાત વનમાં ફૂલ વીણવા ગયા તા તે દી એ મને ડસિયેલ કાળુડો નાગરાણી પિંગલા. એ રે પાપીડે મારા એ પ્રાણ જ હરિયાને, તો એ હાલી મોરી તું સાથ રાણી પિંગલા. આવા દલડા એ પિંગલા, આવા દલડા એ હંભાળો ખમા પુરવ જનમના છે વાસના. આવા દલડા એ હંભાળો ખમા પુરવ જનમના છે વાસના, પુરવ જનમના છે વાસના. પિંગલા, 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 તું સુતી હતી ને પિંગલા?
સ્વામીનાથ, હું ભર નીંદરમાં સૂતી હતી અને આપ શું કરી રહ્યા તો મારા નાથ?
કઈ નહીં પિંગલા, પરંતુ મારી ચાર દિવસની ગેરહાજરીમાં તને ઘણું દુઃખ પડ્યું છે પિંગલા.
હા સ્વામીનાથ, સૂર્ય કમળને સૂર્યનો ધર્મ છે કે કમળનો ઉગવું, એવી જ મારી સ્થિતિ હતી કે આપના દર્શન વિના હું તલસતી રહી મારા નાથ.
ત્યારે પિંગલા, તારે ઘણો વિયોગ વેઠવો પડ્યો છે પિંગલા.
હા મારા નાથ, સંયોગ અને વિયોગ જો ભાવના મેં ભોગવી લીધી છે મારા નાથ.
એટલે મહારાણી,
આપના હૃદયની મૂર્તિ એવી કલાવતીને મારી પાસે રાખી અને એનો આનંદ હું લૂંટી રહી હતી મારા નાથ.
ખરેખર પિંગલા, તું કોઈક અલૌકિક મૂર્તિ છો. તારા અંતરથી થતી ભક્તિ ભાવનાએ આજે આ ભરથુહરીનું દિલ પરવરિશ બનાવ્યું છે. માટે પિંગલા, તું મારા હૃદય માહિની દેવી છો પિંગલા.
હા મારા નાથ.
બાણું લાખ માળવાના ધણી મહારાજ ભરતોરીને પ્રણામ.
આવ રાજકવિ, પાછો શા માટે આવ્યો?
ક્ષમા કરો મહારાજ, પ્રધાનોના કહેવાથી ઉશ્કેરાય અને કડવા શબ્દો આપને વચનો કહેલ તે અપરાધ મારો ક્ષમા કરો.
સારું, અત્યારે શા માટે આવવાનું થયું?
મહારાજ, આપના ચરણે અમૂલ્ય વસ્તુ ભેટ ધરવા.
બોલ, શું લાવ્યો?
લ્યો મહારાજ અફા.
વાહ, કેવું સુંદર ફળ છે.
હા મહારાજ.
કહે રાજકવિ, કે આ ફળનું નામ શું છે?
મહારાજ, આ ફળનું નામ છે અમર ફળ.
શું કહે છે અમર ફળ?
હા મહારાજ.
તો કહે રાજકવિ કે આ અમર ફળના ગુણ શું?
મહારાજ, સ્ત્રી અથવા પુરુષ ખાય તો ફળ નિષ્ફળ જાય, એનું છેદન કરીને ખાય તો આ ફળ નિષ્ફળ જાય. બંનેમાંથી એક વ્યક્તિ કોઈ ખાય તો અમર બની જાય મહારાજ.
સારું રાજકવિ, આ ફળ તને ક્યાંથી મળ્યું?
જંગલોમાં વસતા મહાન યોગી પાસેથી મંત્ર સિદ્ધિથી પ્રાપ્ત થયેલું અમર ફળ આપના ચરણે પ્રસાદ તરીકે ભેટ ધરું છું મહારાજ.
રાજકવિ, આ અમર ફળના બદલાની અંદર તારે શું જોઈએ?
મહારાજ, અમર ફળના બદલાની અંદર જ રાજકવિ તરીકેનું સ્થાન, મારો સંસાર સુખમય જાય એટલા માટે થોડી લક્ષ્મી પણ જોઈએ.
જા રાજકવિ, તારી પદવી હું તને પાછી સુપ્રત કરું છું અને સૂર્ય અસ્ત થતા પહેલા મારા તરફથી સવા લાખ સોના મોર તને મળી જશે.
બોલીએ બાનુ લાખ બાળવાનો ધણી મહારાજ ભરતોરીનો. તો જોજે જૈનમાં જગતમાં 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 અને યાત્રા જનને એકો પણ આ ભરથરી ભાંગે મારા ભવની જોને ભૂ એ એની વળતર નવલ જોને વિઠલા વિઠલા વિઠલા. જાજી ખમા મહારાજ ભરતોરીને, જાજી ખમા મહારાજ પિંગલાને, જાજી વધાયું આજે ઉજ્જૈનની ધરાને, જાજી જુવાયું આ ગાદીને.
જુઓ તો પિંગલા, આ કોઈ દેવી ફળ લાગે છે.
સ્વામીનાથ. હા સ્વામીનાથ, એ ફળ આપ પાસન કરો અને અમર બનો મારા નાથ.
નહીં પિંગલા, તારા વિના મારું જીવન સુકા રણ જેવું બને, માટે આ ફળ તું પ્રાશન કર તો મને શાંતિ થાય.
નહીં નહીં મારા નાથ, સારસ વિનાની સારસી ઝુરી ઝુરીને મરે મારા નાથ.
સારું પિંગલા, આ ફળ અત્યારે તારી પાસે રાખ, કેને ખાવું એનો નિર્ણય આપણે પછી કરશું. માટે ચાલો રાજભવનની અંદર.
ચાલો મારા નાથ.